નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ jyotish rajમાં.
જય માતાજી દોસ્તો, સાપ્તાહિક રાશિફળ જે તમારું નસીબ બદલી શકે છે. આ વિડિયો જોતા રહો, કેમ કે અંતમાં અમે એક ખાસ રહસ્ય જણાવવાના છીએ જે તમારા જીવનમાં પરિવર્તન લાવી શકે છે. વિડિયોના અંતે એવા બે ખાસ ઉપાય જણાવશું જે મોટા ભાગના લોકો અજાણ છે. તો મિત્રો, વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. આ વિડિયોને પૂરો જોજો, તમને તમારી રાશિ વિશે બધું જ જાણવા મળશે. એમાં આવતા દોષ, એનું નિવારણ શું કરવું, શું ન કરવું જોઈએ, બધી જ માહિતી આ વિડિયોમાં આપવામાં આવી છે. વિડિયો પૂરો જોવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને આ જાણકારી ગમી હોય તો વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. હવે જ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો જેથી રાશિફળના વધુ રસપ્રદ વિડિયો તમને મળતા રહે. મીન રાશિના જાતકોએ ઉશ્કેરાટથી બચવું જેથી કોઈની સાથે તકરાર ન થાય. જાણો અન્ય લોકો માટે કેવું રહેશે આ સપ્તાહ. સાપ્તાહિક રાશિફળ આજથી ડિસેમ્બર મહિનાનું પહેલું સપ્તાહ 2 ડિસેમ્બરથી 8 ડિસેમ્બર શરૂ થઈ રહ્યું છે. ત્યારે આ સપ્તાહમાં રાશિ ભવિષ્ય કેવું રહેશે તે સપ્તાહના પ્રારંભે જ તે જાણી લઈએ. જ્યોતિષાચાર્ય ડો હેમિલ પી લાઠિયાએ આપેલી તમામ રાશિની સાપ્તાહિક માહિતી મુજબ કન્યા રાશિના જાતકોએ વાહન ધીમે ચલાવવું હિતાવહ છે અને કોઈપણ જાતની ખટપટથી દૂર રહેવું. તો mithun rashi ના જાતકોએ વાતચીતમાં ખૂબ જ કાળજી રાખવી જેથી ક્યાંય ગેરસમજ ન થાય. વૃષભ રાશિ માટે સારા પરિવર્તનના યોગ બની શકે છે. મીન રાશિના જાતકોએ ઉશ્કેરાટથી બચવું જેથી કોઈની સાથે તકરાર ન થાય તેનું ધ્યાન રાખવું હિતાવહ છે. આ ઉપરાંત અન્ય રાશિના જાતકોને શું શું લાભ થશે તે માટે આવો નજર કરીએ સાપ્તાહિક રાશિફળ પર. 1. mesh rashi. તમારી વાણી પર તમારો પ્રભાવ સારો રહે. કોઈ અગત્યની મુલાકાત સફળ થવાની વાત બનવા જોગ છે. ક્યાંક મુસાફરીનું આયોજન સંભવિત બની શકે છે. તેમજ ઉત્સાહ સારો જોવા મળે. 2. વૃષભ રાશિ સારા પરિવર્તનના યોગ બની શકે છે. તમારામાં આત્મવિશ્વાસ સારો રહે જેની અસર તમારા કામ અને વ્યવહાર પર સારી જોવા મળી શકે છે.
વ્યવહારુ અભિગમ રાખવો, જેથી તમારા કાર્યમાં અને વ્યવહારમાં સારી અસર પડે, પ્રતિભા સારી રહે. 3. mithun rashi. વાતચીત કરવામાં કાળજી રાખવી, જેથી ક્યાંય ગેરસમજ ન થાય. નવું કોઈ આયોજન સંભવિત બની શકે છે. થાકની અસર થોડી વધુ રહે તેવું બની શકે છે. આરામ કરવાની વૃત્તિ રહે. 4. Kark rashi. તમારા કાર્યમાં તમને સારો ઉત્સાહ જોવા મળે, તેમજ તમને અન્યનો સહયોગ પણ મળે તેવું બની શકે છે. આરામવૃત્તિની ઈચ્છા ફુરસદના સમયમાં વધુ જોવા મળે. ઇતર પ્રવૃત્તિમાં પણ સમય પસાર થાય તેવું બને. આ રાશિના લોકોને ઘણો ફાયદો થવાનો છે. દેવા સંબંધિત સમસ્યાઓનો અંત આવી શકે છે. તેનાથી તમે ઘણા લાંબા અંતરની મુસાફરી કરી શકો છો. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે, પરંતુ કોઈ પણ કામ સમજી વિચારીને કરો. આની સાથે હવે બાળકો દ્વારા થતી સમસ્યાઓનો અંત આવી શકે છે. કરિયર ફિલ્ડની વાત કરીએ તો તમને ઘણો ફાયદો મળી શકે છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન કરવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. આનાથી તમને ઘણો ફાયદો થવાની સંભાવના છે. વેપારના ક્ષેત્રમાં પણ ઘણો ફાયદો થવાનો છે. જો તમે નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છો, સમય સારો છે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ બદલાતા હવામાનમાં થોડી સાવચેતી રાખવાની જરૂર છે. 5. singh rashi. વાર્તાલાપમાં સમય વધુ પસાર થાય પણ ક્યાંય અગત્યની વાતચીત કરવાની હોય તો તે સંભવિત બની શકે છે. નવું જાણવાની વૃત્તિ વધુ જોવા મળે તેવું પણ જણાય છે. આયોજન હશે તો કાર્ય સફળ થઈ શકે. 6. kanya rashi. તમારા કાર્યમાં તમે વધુ વ્યસ્ત રહો તેવું બની શકે છે. હિતશત્રુ હોય તો તે કાબૂમાં રહે તેવું બની શકે છે. તમારે વાહન ધીમે ચલાવવું હિતાવહ છે. ખટપટથી દૂર રહેવું. આ રાશિના લોકોને ઘણો ફાયદો મળી શકે છે.
તમારી ઘણી બધી ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. આ સાથે કોમ્યુનિકેશન સ્કિલ પણ સારી રહેશે. તમારી સખત મહેનત અને સતત પ્રયત્નોથી તમે તમારી કારકિર્દીમાં સારો લાભ મેળવી શકો છો. વ્યવસાયના ક્ષેત્રની વાત કરીએ તો તમે સટ્ટા અને પૈતૃક સંપત્તિ દ્વારા ઘણો નફો મેળવી શકો છો. આર્થિક સ્થિતિ સારી રહેશે. આર્થિક લાભની ઘણી શક્યતાઓ છે. લવ લાઈફ અને વિવાહિત જીવન સારું રહેશે. 7 tula rashi. તમારો લોકો સાથે સુમેળ વધુ સારો રહે તેવું બની શકે. કંઈક નવું જાણવા પણ મળે. સામાજિક કાર્યમાં તમે સારું યોગદાન આપો તેવું પણ બનવા જોગ છે. નવા પરિચય થઈ શકે છે. 8 vrushik rashi. તમારે વાર્તાલાપમાં ચોકસાઈ રાખવી હિતાવહ છે, જેથી કોઈ ગેરસમજ ઊભી ન થાય. તમે વ્યવહારુ અભિગમ રાખશો તેટલો જ સારો વ્યવહાર પણ સામે પક્ષે મેળવશો, માટે ધીરજ રાખવી ઈચ્છનીય છે. ગણતરીપૂર્વક વ્યવહાર કરવા હિતાવહ છે. આ રાશિના લોકોને ઘણો ફાયદો મળી શકે છે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે તમારા માટે આવકના ઘણા સ્ત્રોત ખુલી શકે છે. તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરશો, જેના કારણે તમે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. કાર્યસ્થળ પર તમારું કામ સારી રીતે ચાલશે. નવા બિઝનેસ દ્વારા ઘણો ફાયદો થઈ શકે છે. નાણાકીય સ્થિતિ સારી રહેશે. મુસાફરી દ્વારા ઘણા પૈસા કમાઈ શકો છો. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. 9 ધન રાશિ. કોઈ મુલાકાતમાં સમય વ્યસ્તતા વધી જાય અથવા ક્યાંક સમયનો વ્યય પણ થાય, ધીરજ રાખવી હિતાવહ છે. તમારે કોઈ મુસાફરીની પણ સંભાવના બને છે. ખોટા ખર્ચ થાય તેની પણ સંભાવના છે. 10 makar rashi. તમને કંઈ પણ જાણવાની વૃત્તિ વધુ જાગે, તેમજ તમારામાં ઉતાવળ કરવાની વૃત્તિ પણ વધુ જોવા મળે. કોઈની સાથે મતભેદ ના થાય તેનું ધ્યાન રાખવું હિતાવહ છે. શાંતિથી સમય પસાર કરવો યોગ્ય છે. 11 kumbh rashi. તમારામાં સહયોગની ભાવના વધુ જોવા મળે તેવું બની શકે છે.
તમે પરિચિત સાથે સમય વધુ પસાર કરો તેવું પણ બને. કોઈ સામાજિક કાર્યમાં તન મન ધનથી યથાશક્તિ સેવા માટે તત્પરતા પણ બતાવો.
એક, સ્થાન પસંદગી. ચાંદીની મૂર્તિ ઘરમાં ઉત્તર પૂર્વ દિશામાં મૂકો.
પસંદગીની ખરીદી પણ થઈ શકે છે. 12.
આ દિશા ધર્મ અને આધ્યાત્મિકતા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે.
મીન રાશિ. તમારે ઉશ્કેરાટથી બચવું જેથી કોઈની સાથે તકરાર ન થાય તેનું ધ્યાન રાખવું હિતાવહ છે.
મંદિરમાં મૂર્તિ મુક્ત જગ્યા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં હોવી જોઈએ.
અંગત કાર્યમાં સમયનો વ્યય થાય તેવું પણ બને. થાકની અસર કામના અંતે વધુ દેખાય.
બે, દેવતા પસંદગી. ચાંદીની મૂર્તિમાં લક્ષ્મીજી, ગણેશજી અથવા કૃષ્ણજી જેવી મૂર્તિઓનું પૂજન શુભ ફળ આપે છે.
ગ્રહોનો સેનાપતિ મંગળ 7 ડિસેમ્બરે કર્ક રાશિમાં વક્રી થવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં વૃશ્ચિક સહિત ત્રણ રાશિઓને અચાનક આર્થિક લાભ સાથે જીવનમાં ખુશી મળી શકે છે.
ચાંદીનો કહુંવર પણ ધન અને સમૃદ્ધિ માટે શુભ માનવામાં આવે છે. 3, શુદ્ધતા અને સાફસફાઈ.
તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે.
મૂર્તિને નિયમિતપણે સાફ રાખો.
હાલમાં મંગળ તેની સૌથી નીચલી રાશિ કર્ક રાશિમાં સ્થિત છે અને નવા વર્ષ 2025 સુધી આ રાશિમાં રહેશે, પરંતુ તેમની સ્થિતિ સમયાંતરે બદલાશે.
પૂજા કરતા પહેલા અને પછી ચાંદીની મૂર્તિને કપડાથી સાફ કરવી. મૂર્તિને દૂષિત સ્થળે કે ગંદકીમાં ન મૂકો. 4, શણગાર અને પૂજન.
જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ડિસેમ્બર મહિનામાં મંગળ ગ્રહ વક્રી ચાલમાં આગળ વધશે.
ચાંદીની મૂર્તિને સફેદ અને લાલ રંગના ફૂલોથી શણગારવું શુભ માનવામાં આવે છે.
મંગળની વક્રી ગતિને કારણે કેટલીક રાશિઓને બમ્પર લાભ મળી શકે છે.
પૂજામાં તુલસી દાન અને ગુગળના ધૂપનો ઉપયોગ કરો.
વૈદિક જ્યોતિષમાં મંગળને બહાદુરી, હિંમત, સંકલ્પ વગેરેનો કારક માનવામાં આવે છે.
5, અન્ય વાતો. ચાંદીની મૂર્તિને પાટી કે ચાંદીની થાળી પર મૂકો જેથી તેની ઊર્જા વધે.
આવી સ્થિતિમાં મંગળના રાશિ પરિવર્તનની દરેક રાશિના લોકોના જીવન પર કોઈને કોઈ રીતે અસર ચોક્કસપણે થાય છે.
મૂર્તિ તૂટી કે ચિંધાઈ ગઈ હોય તો તેને બદલી દો. આ ટિપ્સનું પાલન કરવાથી ઘરમાં શાંતિ, ધન અને સમૃદ્ધિ આવે છે. 1, ચાંદીની મૂર્તિને શુક્રવારે ગરમ દૂધથી સાફ કરવાથી ધન પ્રાપ્તિ થાય છે.
મંગળ 7 ડિસેમ્બરે સવારે 5:01 કલાકે કર્ક રાશિમાં વક્રી થશે અને 24 20 ફેબ્રુઆરી 1925 સુધી તે જ રાશિમાં વક્રી ભ્રમણ કરશે.
2, મૂર્તિ નીચે લાલ કપડું મૂકવાથી શુભ ફળ મળે છે.
મંગલ લગભગ 80 દિવસ સુધી આ સ્થિતિમાં રહેશે.
ધન્યવાદ મિત્રો, વિડિયો પૂરો જોવા માટે.
તો ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિ કઈ છે.
જય શ્રી કૃષ્ણ.